Hello everyone, good morning. આજે આપણે અગિયારમા ધોરણમાં સંસ્કૃતમાં પાછળનો જે વિભાગ છે સંસ્કૃત સાહિત્યનો પરિચય, તેમાંથી આપણે ઉપનિષદ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. બરાબર? તમે ઉપનિષદ એવો શબ્દ સંસ્કૃતમાં ઘણી બધી વાર સાંભળ્યો હશે. તો પહેલા એ સમજી લઈએ કે ઉપનિષદ શબ્દનો અર્થ શું થાય. તો ઉપનિષદ જેની સંધિ છૂટી પાડીએ તો ઉપ વત્તા ની વત્તા સદ, બરાબર? ઉપ વત્તા ની વત્તા સદ ધાતુમાંથી બનેલો શબ્દ છે ઉપનિષદ, અને જેનો અર્થ થાય છે કે ગુરુની પાસે નિષ્ઠાપૂર્વક બેસીને કે રહીને પ્રાપ્ત કરવામાં આવતું પરમ તત્વનું જ્ઞાન. જ્ઞાન તો ખરું, પણ કેવું જ્ઞાન? પરમ તત્વનું જ્ઞાન. તમને ખ્યાલ હશે મિત્રો કે પહેલાના સમયમાં વિદ્યાર્થીઓ એટલે કે શિષ્યો ગુરુના આશ્રમમાં રહીને અભ્યાસ કરતા હતા. પહેલાના સમયમાં આવી સ્કૂલો કોલેજો હતી નહીં, માટે નદી કિનારે એક આશ્રમ હોય દૂર, અને ત્યાં વિદ્યાર્થીઓ એટલે કે શિષ્યો ત્યાં આશ્રમમાં રહીને જ અભ્યાસ કરતા હોય. તો ઉપનિષદ એટલે કે ગુરુની પાસે નિષ્ઠાપૂર્વક બેસીને અથવા તો રહીને પ્રાપ્ત કરવામાં આવતું પરમ તત્વનું જ્ઞાન. ઉપનિષદોને બ્રહ્મ વિદ્યા પણ કહે છે, એટલે ઉપનિષદોને બ્રહ્મ વિદ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉપનિષદ એક સ્ત્રીલિંગ શબ્દ છે. ઉપ વત્તા ની વત્તા સદ ધાતુમાંથી બનેલો છે. એથી તેનો અર્થ ગુરુની પાસે નિષ્ઠાપૂર્વક બેસીને રહીને પ્રાપ્ત કરવામાં આવતું પરમ તત્વનું જ્ઞાન એવો થાય છે. વૈદિક સાહિત્યમાં સૌથી છેલ્લે એટલે કે અંતે આવતું હોવાથી આ ઉપનિષદ સાહિત્ય વેદાંત તરીકે પણ ઓળખાય છે. જુઓ કે વૈદિક સાહિત્યમાં સૌથી છેલ્લે આવે છે એટલા માટે ઉપનિષદને શું કહેવામાં આવે છે? વેદાંત તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. આ યાદ રાખવું, ક્યારેક ટૂંકા પ્રશ્નમાં પૂછાય. તો ઉપનિષદોને બ્રહ્મ વિદ્યા પણ કહે છે અને તેને વેદાંત તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉપનિષદોનું ચિંતન મુખ્યત્વે જીવ, જગત અને જગદીશ એટલે કે ઈશ્વરને આવરી લે છે. તેમાં પણ મહત્વનું ચિંતન ઈશ્વર કે બ્રહ્મ વિશેનું છે. આથી આ ઉપનિષદોને બ્રહ્મ વિદ્યા પણ કહે છે. ઉપનિષદોની સંખ્યા બસો થી પણ વધારે છે. જો ઉપનિષદોની જો સંખ્યા પૂછે બધા ઉપનિષદોની તો બસો છે. આમ છતાં આમાંથી એકસો આઠ ઉપનિષદોને સારભૂત ઉપનિષદો માનવામાં આવે છે. આ સારભૂત ઉપનિષદોમાં પણ મહત્વના અને અતિ પ્રસિદ્ધ ઉપનિષદો તો માત્ર દસ જ છે. જો પ્રસિદ્ધ ઉપનિષદોની સંખ્યા પૂછાય તો અત્યારે કેટલા છે પ્રસિદ્ધ? માત્ર દસ. અને બધા જ જો કુલ ઉપનિષદોની સંખ્યા પૂછાય તો કેટલી છે? તો આપણે બસો યાદ રાખવાની છે. અને મુખ્ય અને પ્રસિદ્ધ ઉપનિષદો પૂછાય તો માત્ર દસ. તેના નામ કયા કયા છે? બરાબર? ક્યારેક એવું પૂછાય કે જે પ્રસિદ્ધ ઉપનિષદો છે દસ, તેના નામ જણાવો. તો આ રહ્યા. પહેલું નામ છે ઈશાવાસ્ય ઉપનિષદ ઉપનિષદ, બીજું છે કેન, ત્રીજું કઠ, ચોથું પ્રશ્ન, એના પછી મુંડક, માંડુક્ય, તૈતિરીય, ઐતરેય, છાંદોગ્ય અને બૃહદારણ્યક. ફરી એકવાર કે ઉપનિષદોની સંખ્યા બસો થી પણ વધારે છે, પરંતુ જે મુખ્ય અતિ પ્રસિદ્ધ ઉપનિષદો છે તે માત્ર દસ જ છે, જે નીચે મુજબ છે: ઈશ, કેન, કઠ, પ્રશ્ન, મુંડક, માંડુક્ય, તૈતિરી, ઐતરેય ચ છાંદોગ્યમ, બૃહદારણ્યકમ દસ. જે અહીંયા આપણે દસ નામ લખ્યા છે તે. આ મુખ્ય ઉપનિષદોમાં બીજા એક શ્વેતાશ્વતર ઉપનિષદનો પણ કેટલાક વિદ્વાનો સમાવેશ કરે છે. આ રીતે પ્રમુખ ઉપનિષદોની સંખ્યા અગિયાર છે. આ મુખ્ય દસ તો છે, એના પછી એક બીજું ઉમેરાયું, તેનું નામ શું છે? તો શ્વેતાશ્વતર. અને આમ ઉપનિષદોની સંખ્યા અગિયાર થાય છે. આદિ શંકરાચાર્ય સહિત અનેક આચાર્યોએ તેના ઉપર સુંદર ભાષ્ય લખ્યા છે. અતિ પ્રાચીન ગણાતા આ ઉપનિષદોનો રચનાકાળ, આ પણ યાદ રાખવાનું કે ઉપનિષદોનો રચનાકાળ એટલે તેનો સમય કયો છે કે કયા સમયમાં રચાયા, તો ઈસવીસન પૂર્વે પંદરસો થી શરૂ કરીને ભગવાન બુદ્ધના જન્મ પહેલાનો એટલે કે ઈસવીસન પૂર્વે સાતસો સુધીનો માનવામાં આવે છે. જુઓ, ઉપનિષદનો રચનાકાળ એટલે ઉપનિષદો કયા સમયમાં રચાયા? તો ઈસવીસન પૂર્વે પંદરસો થી શરૂ કરીને ભગવાન બુદ્ધના જન્મ પહેલાનો એટલે કે ઈસવીસન પૂર્વે સાતસો સુધીનો માનવામાં આવે છે. યમ, નચિકેતા, યાજ્ઞવલ્ક્ય, મૈત્રેય, ઉદ્દાલક, આરુણી, શ્વેતકેતુ વગેરેના સંવાદના માધ્યમથી ઉપનિષદો ગહનતમ સત્યોને સરળતમ રીતે રજૂ કરે છે. ગહન એટલે ઊંડા.
ઉપનિષદના વિષયોમાં પરમાત્મા, જીવાત્મા, જગતનું સ્વરૂપ, મોક્ષની સ્થિતિ અને તેની પ્રાપ્તિના સાધનો, સૃષ્ટિની ઉત્પત્તિ વગેરેનો સમાવેશ થાય છે. જો ઉપનિષદોનું વિષય વસ્તુ શું છે? તો એમાં ઈશ્વરની વાત છે, જીવ વિશેની વાત છે, જગતના સ્વરૂપની વાત છે, મોક્ષની વાત છે અને આ સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થઈ તેની પણ વાત ઉપનિષદમાં કરવામાં આવી છે. ઉપનિષદોનો કેન્દ્રવર્તી સિદ્ધાંત એકેન વિજ્ઞાતેન સર્વમ ઇદમ વિજ્ઞાતમ ભવતિ, એટલે કે એક બ્રહ્મને જાણી લેવાથી આ બધું જ જાણી લેવાય છે. વિશ્વના તત્વચિંતનમાં ઉપનિષદો સર્વશ્રેષ્ઠ છે. આખા વિશ્વને શાંતિને માર્ગે દોરી જનારું આ સાહિત્ય છે. જો આખી સૃષ્ટિને શાંતિને માર્ગે લઈ જાય છે. વિશ્વની તમામ સમસ્યાઓના વાસ્તવિક સમાધાન ઉપનિષદે આપેલા તત્વજ્ઞાનમાં રહેલા છે, કે કોઈ પણ સમસ્યાનું સમાધાન ઉપનિષદમાંથી તમને મળી રહે છે. કઠોપનિષદ, આપણે જે આ નામ જોયા, બરાબર, દસ નામ, કુલ અગિયાર ઉપનિષદ છે, પાછળથી એક ઉમેરાયું, અને આ જે દસ છે ઉપનિષદ એમાંથી અહીં કઠ એટલે કે કઠોપનિષદ ઉપનિષદ વિશે અહીં વાત કરી છે. તો આ ઉપનિષદમાં કૃષ્ણ યજુર્વેદની કઠ શાખાનો જ સમાવેશ થાય છે, બરાબર. નચિકેતા તથા યમરાજના સંવાદ દ્વારા બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ આ ઉપનિષદનું વિષય વસ્તુ છે. જો હવે અહીં નચિકેતા અને યમરાજની વાત કરવામાં આવી છે, તો આપણને પ્રશ્ન થાય કે નચિકેતા કોણ છે? તો નચિકેતા ઉદ્દાલક ઋષિનો પુત્ર છે, બરાબર. નચિકેતા કોણ છે? તો તે ઉદ્દાલક ઋષિનો પુત્ર છે. નચિકેતા બાળક છે. હવે ઘટના એવી બને છે કે વિશ્વજીત યજ્ઞ કરવામાં આવે છે કે નચિકેતાના પિતા એટલે કે ઉદ્દાલક, તેઓ વિશ્વજીત યજ્ઞ કરે છે અને જેમાં ઘણું બધું દાન કરે છે. તો દાન કરતી વખતે એ ઉદ્દાલક ઋષિ એટલે કે નચિકેતાના પિતા જે હટ્ટીકટ્ટી હૃષ્ટપુષ્ટ એવી ગાયો હોય છે તેમને રવા દે છે અને જે દુબળી પાતળી નબળી ગાયો હોય છે તેને તેઓ દાન કરી રહ્યા હોય છે. તો આ જોઈ અને નચિકેતા એના પિતાને પૂછે છે ઉદ્દાલક ઋષિને કે તમે આવું શા માટે કરી રહ્યા છો? વારંવાર આનો આ પ્રશ્ન એના પિતાને પૂછે છે. તેથી એના પિતા એટલે કે ઉદ્દાલક ઋષિ રોષે ભરાય છે, ગુસ્સે થાય છે અને એવું કહે છે કે હું તને યમરાજને દાનમાં આપી દઈશ. ત્યારે નચિકેતા બાળક હોવા છતાં યમરાજને મળવા માટે જાય છે. તે ત્રણ ત્રણ દિવસ સુધી યમરાજની રાહ જુએ છે, પણ યમરાજ ત્યાં હોતા નથી. એટલે દ્વારપાલક જ્યારે યમરાજ પરત ફરે છે ત્યારે તેમને કહે છે કે આ રીતે એક નચિકેતા નામનો બાળક ત્રણ ત્રણ દિવસથી તમારી રાહ જોઈ અને અહીં ઊભો છે. ત્યારે યમરાજા એ નચિકેતાને મળે છે ત્યારે નચિકેતા કહે છે કે મારે મૃત્યુના રહસ્ય વિશે જાણવું છે. યમરાજ નચિકેતાને ત્રણ વરદાન માંગવાનું કહે છે ત્યારે નચિકેતા ત્રણ વરદાન માંગે છે. પિતાનો અસ્નેહ, બીજું છે અગ્નિ વિદ્યા અને ત્રીજું વરદાન કે મૃત્યુનું રહસ્ય શું છે. એમ ત્રણ વરદાન નચિકેતા માંગે છે. નચિકેતા બાળક છે છતાં મહાજ્ઞાની છે, તેનામાં ઘણું બધું જ્ઞાન છે. ઘરડી ગાયોનું દાન આપીને પુણ્ય કમાવાની કામના કરનાર તેના પિતા સંસારી જીવાત્માનું પ્રતીક છે. જો મેં કહ્યું તેમ કે નચિકેતાના પિતા એટલે કે ઉદ્દાલક ઋષિ સારી તંદુરસ્ત હૃષ્ટપુષ્ટ ગાયોને બદલે દુબળી અને નબળી ગાયોનું દાન કરે છે. જ્યારે નચિકેતા મોહથી મુક્ત છે. એના પિતાને આ સંસારની લાલસા, મોહમાયા છે, માટે તેઓ એવું કરી રહ્યા છે. જ્યારે નચિકેતા આ બધી મોહમાયાથી મુક્ત છે. પિતાના ક્રોધથી યમરાજા પાસે ગયેલ નચિકેતા યમરાજાને પ્રસન્ન કરીને બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરે છે. તેના પિતા કહે છે કે હું તને યમરાજાને દાનમાં આપી દઈશ, ત્યારે તે પોતે યમરાજાને મળવા જાય છે. તેમની પાસેથી ત્રણ વરદાન પણ મેળવે છે અને યમરાજાને પ્રસન્ન કરી અને તે બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરે છે. કઠોપનિષદની આ કથા અત્યંત પ્રભાવક છે, એટલે કે અત્યંત પ્રભાવશાળી છે. તેના મંત્રોમાં પણ બાળકના જેવી મુગ્ધતા, મધુરતા, સરળતા અને તરલતા છે. તો આ કઠોપનિષદનું વિષય વસ્તુ છે કે જેમાં નચિકેતા અને યમરાજ એ બંને વચ્ચેનો સંવાદ, એટલે કે એ બંને વચ્ચેની વાતચીત રજૂ થયેલી છે, કે જેમાં નચિકેતા યમરાજાને મળી ત્રણ વરદાન મેળવે છે અને તેમની પાસેથી બ્રહ્મ જ્ઞાન પણ પ્રાપ્ત કરે છે. મૃત્યુનું રહસ્ય શું છે તે પણ તે યમરાજા પાસેથી જાણી લે છે. તો ફરીથી એકવાર જોઈ લઈએ કે ઉપનિષદ, તો ઉપનિષદ એટલે ઉપ વત્તા ની વત્તા સદ ધાતુમાંથી બનેલો છે. ઉપનિષદનો અર્થ થાય છે ગુરુની પાસે નિષ્ઠાપૂર્વક બેસીને પ્રાપ્ત કરવામાં આવતું પરમ તત્વનું જ્ઞાન. તેને વેદાંત તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉપનિષદોને બ્રહ્મ વિદ્યા પણ કહે છે. મુખ્ય ઉપનિષદોની સંખ્યા બસો કરતા પણ વધારે છે. પ્રસિદ્ધ ઉપનિષદો માત્ર દસ છે અને એ દસમાં પાછળથી એક બીજું ઉપનિષદ ઉમેરાતા મુખ્ય ઉપનિષદોની સંખ્યા કેટલી થઈ જાય છે? તો અગિયાર થઈ જાય છે. દસ ઉપનિષદોના નામ ઈશાવાસ્ય, કેન, કઠ, પ્રશ્ન, મુંડક, માંડુક્ય, તૈત્તિરીય, ઐતરેય, છાંદોગ્ય અને બૃહદારણ્ય.
હવે કઠોપનિષદમાં જે નચિકેતા અને યમરાજની વાત આવે છે, એ બંને વચ્ચેનો સંવાદ આવે છે. તો નચિકેતા કોણ છે? તો ઉદ્દાલક ઋષિનો પુત્ર છે. ઉદ્દાલક ઋષિ વિશ્વજીત યજ્ઞ કરે છે, જેમાં તેઓ ઘરડી ગાયોનું દાન કરે છે. નચિકેતા વારંવાર એના પિતાને પ્રશ્ન પૂછે છે કે તમે આવું શા માટે કરો છો? ત્યારે પિતા ગુસ્સે થઈ અને તેને યમરાજાને દાનમાં આપી દેવાનું કહે છે. ત્યારે નચિકેતા બાળક હોવા છતાં પોતે યમરાજા પાસે જાય છે, તેમને મળે છે, તેમની પાસેથી ત્રણ વરદાન પણ મેળવે છે અને મૃત્યુનું રહસ્ય પણ જાણે છે. તો મિત્રો, અહીં આજે આપણે આ ઉપનિષદ વિશે શીખ્યા, તો એ વાંચી અને તૈયાર કરતા રહેજો. Thank you.